શહેરામાં બહેનોએ પોતાના ભાઈઓને રાખડી બાંધી રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો.
હિન્દુ સમાજમાં શ્રાવણી પૂર્ણિમાના દિવસે ઉજવાતા રક્ષાબંધનનો તહેવાર એટલે ભગીની પ્રેમ બંધન, જેમાં ભાઈ બહેનનો પ્રેમ અને લાગણી ભર્યા સંબંધોનું બંધન જોવા મળે છે. આ દિવસે બહેનો દૂર દૂરથી આવી અને ભાઈઓને રાખડી બાંધી તેના કલ્યાણની કામના કરે છે, તો સામે ભાઈ બહેનને સુરક્ષા કરવાની ખાતરી આપે છે. એ જ પ્રકારે રક્ષાબંધનના તહેવારને લઈને આજે શહેરા નગરમાં બહેનોએ ભાઈઓને રાખડી બાંધી તિલક કરી આરતી ઉતારી દોરાના તાતણાથી રાખડી બાંધી ભાઈની રક્ષા કાજે અને બહેનની રક્ષા કાજે રાખડી બાંધવામાં આવી હતી, જેનાથી ભાઈ બહેનનો પ્રેમ વધતો હોય છે. અગાઉના જમાનામાં ઋષિ મુનિઓ પણ રાખડી બંધાવતા હતા.
રક્ષાબંધનનો પવિત્ર તહેવાર દર વર્ષે અમે આવી જ ઉત્સાહથી ઉજવીએ છીએ અને આ વર્ષે પણ અમે એવા જ ઉત્સાહથી આ તહેવાર ઉજવ્યો છે. રક્ષાબંધનનો ધ્યેય એ હોય છે કે ભાઈ આપણી રક્ષા કરે અને તે રીતે બહેન તેને રક્ષાની રીતે એક રાખડી બાંધતી હોય છે અને એ રીતે આ તહેવારથી ભાઈ બહેનના પ્રેમમાં સતત વધારો થતો રહે છે અને આ તહેવાર અમે આટલા ઉત્સવથી ઉજવતા રહ્યા છીએ અને એટલા જ ઉત્સાહથી અમે ઉજવતા રહીશું.
રક્ષાબંધનનો શુભારંભ પુરાણો અને શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર ભગવાન વિષ્ણુએ જ્યારે બલિરાજાને વરદાન માંગવા કહેલું ત્યારે બલિરાજાએ વિષ્ણુને પોતાની સાથે પાતાળમાં રહેવાનું વરદાન માંગેલું. બલિરાજાનું આ વરદાન વિષ્ણુ ભગવાને માન્ય રાખીને બલિરાજા સાથે પાતાળમાં રહેવા લાગ્યા. લક્ષ્મીજી ભગવાન વિના એકલા પડી જાય છે અને ત્યારે લક્ષ્મીજી નારદજીએ બતાવેલા ઉપાયથી બલિરાજાને પોતાનો ભાઈ બનાવીને રાખડી બાંધે છે અને બદલામાં ભગવાન વિષ્ણુને બલિરાજા પાસે છોડાવે છે. બસ ત્યારથી જ આ પર્વ પરંપરાગત રીતે ઉજવણી કરાય છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.